પુસ્તક દિવસના એક વાચકે પુસ્તક અંગે માહિતી મીડિયા સમક્ષ આપી.
પુસ્તક દિવસે મારે કહેવાનું કે અત્યારે શ્રી વિજયરાજજી લાઇબ્રેરી અંદર બેઠા છે, પુસ્તકાલયની અંદર. આ લાઇબ્રેરી કચ્છની જૂનામાં જૂની લાઇબ્રેરી છે. ગુજરાત વડોદરા લાઇબ્રેરી પછીની બીજા નંબરે હશે. અને પુસ્તક એ માત્ર આપણે જેને કહીએ કે પાના અને બાઇન્ડિંગ કરેલું પૂઠું નથી. પુસ્તક જેમ આપણે જીવંત પુરુષ છીએ, જીવંત વ્યક્તિ છીએ, પુસ્તક પણ એક જીવંત વ્યક્તિ ઓલું છે. જો તમે એને પુસ્તકને વાંચી શકવાની બદલે એને જો સમજી શકતા હોય, એની એની અંદર રહેલી મટીરિયલ્સ મેટર ને તમે જો ઓલું કરી શકતા હો તો પુસ્તક એ તમારો શ્રેષ્ઠ મિત્ર છે. હવે એનો એક ટૂંકો દાખલો દઉં કે આપણે યુરોપ કે અમેરિકામાં આપણે જોઈએ છીએ તો ત્યાં એક્સપર્ટ યુનિવર્સિટી ઓક્સફર્ડ યુનિવર્સિટીની જે એ યુરોપને અમેરિકાની અંદર વેલિડ ગણાય છે અને મોટે ભાગે ત્યાં આપણે એવું જ એક પુસ્તક છે કે જેને ગોંડલના મહારાજા સર ભગવતસિંહજીએ પોતે જાતે લખ્યું છે અને એની અંદર તમામ આપણે વર્ડ જે બોલાય છે એના શબ્દોના અર્થ અને એની વ્યાખ્યાઓ સહિત આપેલ છે. એ પુસ્તકમાં ઓછામાં ઓછા લગભગ એમ કે વીસ હજાર શબ્દોનું ઓલું મૂકેલું છે. પણ ઘણી વખત અર્થઘટન જ્યારે વિસંગતતા કે આવું ઊભું થાય ત્યારે એ પુસ્તક અધિકૃત ગણાય છે. એ પુસ્તકને ગુજરાત સરકારે પણ માન્ય રાખ્યું છે, વેલિડ ગણ્યું છે, ગુજરાત હાઈકોર્ટે પણ ગણ્યું છે અને એ એના અર્થઘટન ઓલું છે. એટલે પુસ્તક એ માત્ર પુસ્તક કાગળ કે ઓલાનું નથી. પુસ્તકની અંદર જે મટીરિયલ છે, જે મેટર છે, દાખલા તરીકે આજથી એકસો દસ વર્ષ કે વીસ વર્ષ પહેલાંનું કોઈ પુસ્તક હોય, આપણે કચ્છના જ પુસ્તકની એક દાખલો દઈએ કે રસેલ બ્રુકે લખેલું બ્લેક ઓફ કચ્છ આજે અધિકૃત પુસ્તક ગણાય છે. એવું ને એવું છે. દાખલા તરીકે હું તમને કહું કે આપણે આપણા અત્યારના જે ડિજિટલ યુગમાં આપણા બાળકોને જૂના ઇતિહાસની ખબર નથી હોતી, ત્યારે એક આપણું આ પુસ્તક છે કે આપણે કચ્છ કલાધર, કચ્છ કલાધરની અંદર તમામે તમામ હિસ્ટ્રી આવી જાય. અત્યારે હવે લોકશાહી યુગ છે, આપણી અત્યારની પેઢીને પછીની પેઢીને રાજાશાહી વખતે શું શું પ્રસંગો બન્યા, આ તે અધિકૃતતા એની ખબર ન હોય. જ્યારે આ પુસ્તક વાંચીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે. આવા જ આવા ઘણા પુસ્તકો છે, બરાબર, કે જે આજથી વીસ કે પચીસ વર્ષ પહેલાં, બરાબર, આમાં જેને આપણે અધિકૃત પુસ્તક તરીકે આજે ગુજરાત ગવર્મેન્ટ જે ગણે છે એ છે એન્ડરસનનો લેન્ડ રેવન્યુ એકાઉન્ટ્સ, યાની કે જમીનની જુદી જુદી ઓલી આજની તારીખમાં પણ ગુજરાત સરકારના અને ભારત સરકારના જે મહેસૂલ વિભાગ છે એની અંદર એ પુસ્તક અધિકૃત ગણાય છે અને એ પુસ્તકની અંદર સરકાર પણ હજી સુધી ખાસ કંઈ ફેરફાર કરી શકી નથી. તો પુસ્તક એ એવી વસ્તુ છે કે તમને એટલી બધી માહિતી આપે છે, એટલી ઓ આપે છે અને એ અધિકૃત. પછી તમે કયું પુસ્તક વાંચો છો એ વાચકના ઉપર આધાર રાખે છે. હવે દાખલા તરીકે ઘણાને કોમિક્સ ગમતું હોય તો એને મારી જેમ એના રેવન્યુના પુસ્તકમાં એની ચાંચ બુડે નહીં, બરાબર. હવે રેવન્યુનો મારો જેવો માણસ હોય તો અમને કોમિક્સ ગમે નહીં, એટલે પુસ્તકને તમે એક વ્યક્તિ જીવન તરીકે જુઓ, આ તરીકે જુઓ, બરાબર છે? તો પુસ્તક તમારા માટે એક વ્યક્તિ છે. આપણે જેમ વ્યક્તિ વ્યક્તિ એકબીજાથી વાત કરી શકીએ છીએ, એમ વ્યક્તિ પુસ્તકથી પણ વાત કરી શકે છે, પુસ્તક એને ગાઈડ પણ આપી શકે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.